પાઠ બે, સૂક્ષ્મજીવો મિત્ર અને શત્રુ. સૂક્ષ્મજીવો કોને કહેવાય? કેટલાક સજીવો એવા છે જેને આપણે નરી આંખે જોઈ શકતા નથી, તેને સૂક્ષ્મજીવો કહેવાય છે. ક્યાં હોય? જમીનમાં, પાણીમાં, વાતાવરણમાં એટલે કે હવામાં, બધી જગ્યાએ સૂક્ષ્મજીવો હોય છે. સૂક્ષ્મજીવોને ચાર મુખ્ય વર્ગમાં વિભાજિત કરવામાં આવે છે. તેમાં સૌથી પહેલાં જોઈએ બેક્ટેરિયા. બેક્ટેરિયાને આપણે જીવાણુ તરીકે પણ ઓળખીએ છીએ. બેક્ટેરિયાનો વિવિધ આકાર હોય છે અને ગમે ત્યાં જોવા મળે છે, એટલે કે સર્વવ્યાપી છે. હવે વાત કરીએ બેક્ટેરિયાથી થતા રોગો. રોગોના નામ ખાસ યાદ રાખજો: કોલેરા, ડિફ્થેરિયા, ધનુર, પ્લેગ, ટાઇફોઇડ, ન્યુમોનિયા અને ક્ષય. ક્ષયને આપણે ટીબી તરીકે ઓળખીએ છીએ. તમને કદાચ ટીબીનું પૂરું નામ પણ પૂછી શકે. ટીબી એટલે ટ્યુબરક્યુલોસિસ. બીજો વર્ગ છે ફૂગ. ફૂગ એ મૃતોપજીવી પણ હોઈ શકે, પરોપજીવી પણ હોઈ શકે. આપણે જાણીએ છીએ ફૂગના બે પ્રકાર છે, યીસ્ટ અને મોલ્ડ. ફૂગના ઉદાહરણ જોઈએ: યીસ્ટ, બિલાડીનો ટોપ, Mucor, Aspergillus, Penicillium, bread mould. આ બધા નામ તમારે યાદ રાખવા પડશે. ફૂગથી થતા રોગ ક્યાં છે? દાદર, ખસ, ખરજવું. ત્રીજો વર્ગ છે પ્રજીવ. પ્રજીવ એ સૂક્ષ્મ પ્રાણીઓ છે. પ્રજીવના આપણે ઉદાહરણ લઈએ તો અમીબા, પેરામિશિયમ અને પ્લાઝ્મોડિયમ. આપણે જાણીએ છીએ અમીબાને કોઈ ચોક્કસ આકાર હોતો નથી. અમીબા પ્રજીવથી એમેબિક મરડાનો રોગ થાય છે, ખાસ યાદ રાખજો. પેરામિશિયમ તો આપણને ખબર છે, ચપ્પલના તળિયા જેવો તેનો આકાર હોય છે. પ્લાઝ્મોડિયમની વાત કરીએ તો પ્લાઝ્મોડિયમ છે એ પરોપજીવી પ્રજીવ છે અને પ્લાઝ્મોડિયમથી મેલેરિયા નામનો રોગ થાય છે, ખાસ યાદ રાખજો. હાથીપગા રોગ પણ તમે સાંભળ્યો હશે. હાથીપગાનો રોગ પણ આ બધા પ્રજીવોથી થાય છે. પછીનો વિભાગ છે લીલ, જેને આપણે શેવાળ કહીએ છીએ. લીલના ઉદાહરણો જોઈએ: Nostoc, Anabaena, Spirogyra, Chlamydomonas, Sargassum, Fucus.
નવો વિભાગ છે વાયરસ. વાયરસને આપણે વિષાણુ તરીકે પણ ઓળખીએ છીએ. વાયરસ સૂક્ષ્મદર્શી છે, પરંતુ અન્ય સૂક્ષ્મજીવો કરતાં અલગ પડતો હોવાથી તેનો મુખ્ય પ્રકારમાં સમાવેશ કરવામાં આવતો નથી. તે માત્ર યજમાન કોષમાં જ વિભાજન પામે છે અને વાયરસ હંમેશા નુકસાન કરતા હોય છે, એટલે વાયરસને શત્રુ કહેવામાં આવે છે. વાયરસને સજીવ નિર્જીવની જોડતી કડી તરીકે ઓળખવામાં આવે છે. વાયરસથી થતા રોગ કયા કયા છે? શરદી, ઇન્ફ્લુએન્ઝા, ઉધરસ, ઓરી, અછબડા, પોલિયો, હિપેટાઇટિસ એ, એડ્સ અને કોરોના. તમને એવો પ્રશ્ન પૂછે, ડેન્ગ્યુ તાવ છે એ શેના કારણે થાય છે? તો ખાસ યાદ રાખવાનું છે માદા એડિસ મચ્છરના લીધે. અહીં એક ટેબલ આપેલું છે, તેમાં માનવ રોગના નામ લખેલા છે, રોગકારક સૂક્ષ્મ જીવ કયો છે તે પણ કહ્યું છે અને કેવી રીતે તે રોગ ફેલાય છે તે પણ અહીં જણાવેલું છે. આ ટેબલ તમારે ખાસ યાદ રાખવાનું રહેશે. જેમ કે ટ્યુબરક્યુલોસિસ, આ રોગ છે એ બેક્ટેરિયાના કારણે ફેલાય છે અને ફેલાવાની રીત છે હવા દ્વારા. ઓરી છે એ વાયરસ નામના સૂક્ષ્મજીવથી ફેલાય છે અને તે પણ હવા દ્વારા જ ફેલાય છે. અછબડા વાયરસના કારણે થતો રોગ છે. જેને અછબડા થયા હોય તેના સંપર્કમાં આપણે આવીએ તો પણ અછબડા થઈ શકે અને હવાના કારણે પણ અછબડા ફેલાય છે. પોલિયો વાયરસના કારણે થાય છે અને પોલિયો હવા અને પાણી દ્વારા ફેલાય છે. કોલેરા બેક્ટેરિયા દ્વારા થતો રોગ છે અને તે પાણી અને ખોરાક દ્વારા ફેલાય છે. ટાઇફોઇડ બેક્ટેરિયા દ્વારા થતો રોગ છે અને ટાઇફોઇડ પાણી દ્વારા ફેલાય છે. હિપેટાઇટિસ એ વાયરસ દ્વારા ફેલાતો રોગ છે અને પાણી દ્વારા ફેલાય છે. મેલેરિયા પ્રજીવ દ્વારા ફેલાતો રોગ છે અને મેલેરિયા માટે જવાબદાર કોણ છે? મચ્છર.
આ ટોપિક પણ તમારી માટે ખૂબ મહત્ત્વનો છે. કયા વૈજ્ઞાનિકે શેની શેની શોધ કરી છે તે તમારે ખાસ યાદ રાખવાનું છે. એટલે કે વૈજ્ઞાનિકોનું યોગદાન શું રહ્યું તે તમારે યાદ રાખવાનું છે. સૌથી પહેલાં જોઈએ એલેક્ઝાન્ડર ફ્લેમિંગ. એલેક્ઝાન્ડર ફ્લેમિંગે પેનિસિલિનની શોધ કરી. પેનિસિલિન નામની રસીની તેણે શોધ કરી. એડવર્ડ જેનર, તેણે શીતળાની રસીની શોધ કરી. લુઈ પાશ્ચર, તેણે હડકવાની રસીની શોધ કરી, આથવણની શોધ કરી અને પેસ્ચ્યુરાઇઝેશન પદ્ધતિની પણ શોધ કરી. રોબર્ટ કોશ, તેણે બેસિલસ એન્થ્રેસિસ બેક્ટેરિયાની શોધ કરી. તમને પૂછી શકે ટીએમવીનું પૂરું નામ શું છે? Tobacco mosaic virus. એફએમડીવીનું પૂરું નામ શું છે? Foot and mouth disease virus. પ્રશ્નો જોઈ લઈએ. પહેલો પ્રશ્ન, સૂક્ષ્મજીવોને જોવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? સૂક્ષ્મદર્શક યંત્ર. બીજો પ્રશ્ન, આલ્કોહોલનું ઉત્પાદન કોની મદદથી કરવામાં આવે છે? યીસ્ટ. ત્રીજો પ્રશ્ન, નીચેનામાંથી કયું સજીવ આકાર ધરાવતું નથી? અમીબા, પેરામિશિયમ, ક્લેમિડોમોનાસ કે મોલ્ડ? અમીબા છે તે અનિયમિત આકાર ધરાવે છે, તેનો સ્પેશિયલ કોઈ આકાર નથી, તેથી જવાબ આવશે અમીબા. ચોથો પ્રશ્ન, સાઇટ્રસ કેન્કર રોગ કયા સૂક્ષ્મજીવ દ્વારા ફેલાઈ શકે? બેક્ટેરિયા દ્વારા. પાંચમો પ્રશ્ન, વાતાવરણમાં નાઇટ્રોજનના કેટલા ટકા રહેલા છે? ઝીરો પોઈન્ટ અઠ્યોતેર ટકા. છઠ્ઠો પ્રશ્ન, બીસીજીની રસી કયા રોગ સામે રક્ષણ આપે છે? ક્ષય. સાતમો પ્રશ્ન, દુનિયામાંથી લગભગ નાબૂદ થયેલો રોગ કયો છે? શીતળા. આઠમો પ્રશ્ન, કયા સૂક્ષ્મજીવોના કોષોમાં હરિતદ્રવ્ય હોય છે? શેવાળ. નવમો પ્રશ્ન, શાની રસી ટીપા સ્વરૂપે બાળકોને પીવડાવવામાં આવે છે? પોલિયો. દસમો પ્રશ્ન, ત્રિગુણી રસી એટલે કે ડીપીટી કયા રોગનો સમાવેશ થતો નથી? ક્ષયનો. અગિયારમો પ્રશ્ન, નીચેનામાંથી કઈ ફૂગ નથી?
પેરામિશિયમ. પેરામિશિયમ છે એ સૂક્ષ્મજીવ છે, ફૂગનું નામ નથી. બાકી બ્રેડ મોલ્ડ, પેનિસિલિયમ, એસ્પરજિલસ આ ત્રણે ત્રણ ફૂગ છે, જ્યારે પેરામિશિયમ છે એ સૂક્ષ્મજીવ છે. બારમો પ્રશ્ન, કયા બેક્ટેરિયા જમીનમાંના નાઇટ્રોજનના સંયોજનને નાઇટ્રોજન વાયુમાં રૂપાંતર કરે છે? રાઇઝોબિયમ. ખાસ અહીંયા સુધારો કરજો, રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા છે એ જમીનમાં રહેલા નાઇટ્રોજનના સંયોજનને નાઇટ્રોજન વાયુ સ્વરૂપમાં રૂપાંતર કરે છે. તેરમો પ્રશ્ન, એઇડ્સનો રોગ શાનાથી થાય છે? વાયરસથી. કેટલીક દવાઓ અને ખાલી જગ્યા બનાવવામાં બેક્ટેરિયા અને ફૂગ ઉપયોગી છે. દવાઓ બનાવવા માટે પણ અને રસી બનાવવા માટે પણ. તેથી જવાબ આવશે રસી. પંદરમો પ્રશ્ન, વાયરસને બીજું શું કહેવામાં આવે છે? એટલે કે વાયરસનું બીજું નામ શું છે? વાયરસને આપણે કયા નામે ઓળખીએ છીએ? વિષાણુ. સોળમો પ્રશ્ન, બીમારી પેદા કરનાર સૂક્ષ્મજીવોને નષ્ટ કરવા કે તેમની વૃદ્ધિ અટકાવવા માટે બેક્ટેરિયા અને ફૂગમાંથી બનાવેલ ઔષધિને શું કહેવાય છે? એન્ટીબાયોટિક્સ. સત્તરમો પ્રશ્ન, કપડાં, લાકડું અને ચામડાની વસ્તુઓ શું લગાવવાથી ખરાબ થઈ જાય છે? લગાવવાથી નહીં, લાગવાથી. એટલે કે કપડાં, લાકડું, ચામડાની વસ્તુ ઉપર શું લાગી જાય તો આ બધી વસ્તુઓ ખરાબ થઈ જાય છે? ફૂગ. ચોમાસાની સિઝનમાં કપડાં, લાકડું કે ચામડાની વસ્તુ ઉપર ફૂગ લાગી જાય તો તે વસ્તુ ખરાબ થઈ જાય છે. અઢારમો પ્રશ્ન, નીચેનામાંથી ચેપી રોગોનું મુખ્ય વાહક કોણ છે? માખી. ઓગણીસમો પ્રશ્ન, ગટરના ગંદા પાણીનું બેક્ટેરિયા દ્વારા શું કરી બિનહાનિકારક અને ઉપયોગી પદાર્થોમાં રૂપાંતર કરવામાં આવે છે? વિઘટન કરીને. ઝેરી કમળાના રોગના રક્ષણ માટે કઈ રસી આપવામાં આવે છે? હિપેટાઇટિસ બી.
એકવીસમો પ્રશ્ન, એફએમડીવીનું પૂરું નામ જણાવો. Foot and mouth disease virus. બાવીસમો પ્રશ્ન, ફૂગ અને બેક્ટેરિયા કેવી રીતે રહે છે? જોડીમાં, સમૂહમાં, મુક્ત રીતે કે એકલા? ફૂગ અને વાયરસ હંમેશા સમૂહમાં રહે છે. ત્રેવીસમો પ્રશ્ન, રોગ પ્રતિકારક રસી કેવી રીતે બનાવવામાં આવે છે? મૃત અને નિષ્ક્રિય સજીવોના ઉપયોગથી. ચોવીસમો પ્રશ્ન, બ્રેડ અને ઈડલીના કણક ફૂલવાનું કારણ જણાવો. આથો લાવવા માટે શું ઉપયોગી છે? યીસ્ટ. તેથી લખીએ આપણે જવાબ, યીસ્ટ કોષોની વૃદ્ધિ. પચીસમો પ્રશ્ન, નીચેનામાંથી ખોટી જોડી જણાવો. ચાર ઓપ્શન આપણને આપેલા છે, ખોટું શું છે તે આપણે જણાવવાનું છે. ક્લેમિડોમોનાસ લીલ, લીલનું નામ જ છે, પેરામિશિયમ પ્રજીવ, બ્રેડ મોલ્ડ ફૂગ, એસ્પરજિલસ વાયરસ. એસ્પરજિલસ છે એ વાયરસ નથી, તેથી ખોટી જોડી કઈ બનશે? ડી, એસ્પરજિલસ વાયરસ. છવ્વીસમો પ્રશ્ન, એલેક્ઝાન્ડરે પેનિસિલિન શામાંથી બનાવી હતી? મોલ્ડમાંથી. સત્યાવીસમો પ્રશ્ન, નીચેનામાંથી કયા રોગના ઉપાય તરીકે મચ્છરદાનીનો ઉપયોગ કરવો જોઈએ? હવે મચ્છરદાની આપણે શા માટે બાંધીએ? મચ્છરથી બચવા માટે. તો મચ્છર દ્વારા કયો રોગ ફેલાય છે? મેલેરિયા. તેથી જવાબ લખીએ મેલેરિયા. અઠ્યાવીસમો પ્રશ્ન, વિભાગ અ અને વિભાગ બ આપણને આપેલા છે. અલગ અલગ વૈજ્ઞાનિકોએ શેની શોધ કરી તે આપણે જણાવવાનું છે. જોઈએ. એલેક્ઝાન્ડર ફ્લેમિંગ, તેણે પેનિસિલિનની શોધ કરી. એડવર્ડ જેનરે શીતળાની રસી શોધી. લુઈ પાશ્ચર, તેણે હડકવાની રસી શોધી અને રોબર્ટ કોશ, તેણે બેસિલસ એન્થ્રેસિસની શોધ કરી. તેથી જવાબ આવશે એ. ઓગણત્રીસમો પ્રશ્ન, કાર્બનિક કચરામાં શાનો સમાવેશ થતો નથી? શાકભાજીની છાલ, પ્રાણીના અવશેષ, મનુષ્યના અવશેષ, આ બધું કાર્બનિક કચરામાં સમાવેશ થાય. માત્ર પ્લાસ્ટિક એવી વસ્તુ છે જેનો આપણે કાર્બનિક કચરામાં સમાવેશ કરી શકતા નથી. તેથી જવાબ આવશે પ્લાસ્ટિક.